સુરતમાં અસામાજિક તત્વો કાયદા વ્યવસ્થાને ખુલ્લો પડકાર આપી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. સુરતમાં અઠવા પોલીસ સ્ટેશનની હદમાં ડક્કા ઓવારા ખાતે દિન દહાડે યુવકની કરપીણ હત્યા કરવામાં આવી. યુવકની હત્યા થતા નવ મહિનાની બાળકીએ પિતાની છત્રછાયા ગુમાવી. સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ દિવસે ના દિવસે કથળતી હોય તેમ હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં ફરી એક વખત હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નાનપુરા ડક્કા ઓવારા ખાતે નજવી બાબતે યુવકની દિન દહાડે ઘાતકી હત્યા કરવામાં આવી હતી. બનાવને લઈ અઠવા પોલીસે તપાસ શરૂ કરી છે. મજૂરી કામ કરતા યુવાન સાથે નજવી બાબતની બોલાચાલીમાં ચારથી પાંચ ઇસમોએ આ યુવાન ઉપર ચપ્પુ વડે ઘાતકી હુમલો કર્યો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. વીસ વર્ષીય લીલુ ગઢવી છૂટક મજૂરી કામ કરી પરિવારોનું ગુજારણ ચલાવતો હતો. યુવકના મોતને લઈને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સમગ્ર બનાવમાં આ યુવાનને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન ફરજ પરના તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો. દિન દહાડે હત્યાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. હાલ સમગ્ર બનાવને પગલે અઠવા પોલીસે હત્યારાની શોધખોળ શરૂ કરી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.
Minesh.
कहाँ पे रहते हो?
तापी किनारे डक्का वाला।
क्या हुआ था इनके साथ?
इनको बात में बुलाया बात करने के लिए, तो तीन चार जन मिलकर सामान मारने लगे।
कब की घटना है? आपका नाम है?
लीलू।
कितने लोग थे?
तीन के चार जैसे।
क्या कह के इनको बुलाए थे?
बात करते ऐसा लड़के लड़के में ऐसा करते।
पहले कोई झगड़ा हुआ था?
नहीं।
अभी कहाँ लाए?
अभी दवाखाना।
कौन से दवाखाने?
जूनी सिविल।
अभी यहाँ पे क्या क्या बोला डॉक्टर ने कल जो
और वो बोलते ना अपने पोस्टमार्टम बोला।
वो यानी वो मौत हो गई।
हाँ।
कितने साल के हैं वो?
और अभी वो मेरे से बड़े, मेरे को नहीं पता।
હા, અવિનાશભાઈ, ક્યાં રહો છો અને શું અ, બનાવ બન્યો હતો? કઈ
મારા ભાઈને ચાર જણ, પાંચ છ જણ મળીને છોકરા બાબતમાં મેટર ઉઠી. મારા ભાઈને ડાયરેક્ટ ચાર પાંચ જણ પકડીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી લાગ્યું સામાન.
કઈ રીતના માર્યો હતો? શું બબલ હતી?
નાના પોયરાના બાબતમાં મેટર ઉઠી, એના માટે પછી આ લોકો ડાયરેક્ટ મોટું કર્યું. મારા ભાઈને બધા પકડીને બરાબર એને બૈરી, એનો સાલો, એ બધા એના ચાર પાંચ દોસ્તાર, સુરો, કાંચો ને એનો સાલો શિવો, એની બૈરીને બધા ખાટ પકડી મારા ભાઈ મારા ભાઈને મારવાનું ચાલુ કરી નાખ્યું ને એની વાઈફને બી બહુ મારી.
તમારી ભાઈ તમારા ભાઈની ઉંમર કેટલી હતી? શું નામ હતું? કઈ કામ ધંધો,
મારા ભાઈનું નામ લીલુભાઈ હતું, લીલુ વડવી.
શું કામ ધંધો કરતો?
તૂટક કામ કરતો, કઈ બી કામ મજદૂરી કરી લેતો એ.
એમના પરિવારમાં કઈ
અને પરિવારમાં એક છોકરી છે, નવ નવ મહિનાની છે.
સામેવાળા કોણ હતા?
સામેવાળા હતા જરાક અંદરના જ હતા, અંદર અંદર થોડું મેટર હતું, એમાં એ લોકો કરી કાઢ્યું જરાક.